તું કેતો રામ રામ સીતારામ કેતો ખોલેલું છે જો છોડવાય ઉંબાલ નાખ્યા હે સોનું તે રાસ લીધો તો હે હા જો આવ્યો એ આવ્યો એ આવ્યો ભાગો ભાગો આવ્યો આવ્યો.
હે
આવા વરસાદની ડાયરો જરૂર છે. ખાલી કલાક ટકી ગયો એટલે પાણી પાણી થઈ જાય ઘડે. જો છાંટા જો પડે મોટા મોટા પાણી છે ને ડાયરો અડધા ધાબા લગીને ભર્યું હતું. આ ડુંગર જોરદાર છે એ જોવો. ટાટા બાય બાય. હા બા જય એમ ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને જો કૂતરા અત્યારે માના બાજુ ધમા ચકડી કરે, બહારના કૂતરા આવ્યા છે, ભાવ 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 કરે. આ ઢીંગો હે ને તું કેતો રામ રામ સીતારામ કેતો ઢીંગુ હે બોલ તો ઢીંગુ ક્યાં બોલે ગલું હે ઢીંગુ આમ બોલે કા જો આંગળી સિંધેમાં રાજી જાય. ચાલો ડાયરો આપણે વાગી ગયા છે સવારના નવ થઈ ગયા છે અને શિરામણ કરી લીધું અને ઢોરાને તે આપણે આમાંથી એટલે પાલો નાખી દીધો એ બધાને મંડી જશે ખાવા. અને હવે જવું છે શેઢા પાળે ખડ વાટવા જવું. બે ત્રણ ગાંડી વાટી આવી ને બધાને થઈ રહે એટલે અત્યારમાં જઈએ. અત્યારમાં નીંદ એવું કાંઈ છે નહીં, વાટી રહી ને ત્યાં નીંદ એવું થઈ જાય નહીં કલ્પેશ?
હા હાલો ડાયરા ને રામ રામ સીતારામ જય માતાજી. નીંદ પૂળા લઈ આવી ને તા થોડુંક લીંદે એવું થઈ જાય ને તો પછી લીંદવા વહી જઈએ. વરસાદ તો કાલ કઈ એવો આવ્યો ને તો બહુ થોડો થોડો આવ્યો હતો.
આપણે જો દાંતડા લઈને આવી ગયા છીએ શેઢે પાડવા. આપણે શેઢે પાળે ખડ હોય ને વાટવા આવી ગયા. ઓલા વાટવાનું ઓલા ગણે પણ આપણે આવ્યા હતા અહીંયા ટીપડામાં હલાવે. આપણે ઓલા આંકડો ને એવું બધું નાખ્યું હોય ને એ આંકડો મસ્ત મજાનો ઓગળી. હવે પાંચ છ દિવસ પછી એને આપણે માંડવીમાં બધે પાઈ દઈશું. અને મિત્રો આજે ગઈ રાત્રે હે ને ઉંદરા આવી ગયેલા છે અહીં ગેટેથી, બાખું હોય ને એ બાખેથી આવી ગયા છે. અહીં ખોલ્યું છે જ્યાં ને ઉંદરાનું ખોલેલું છે જો છોડવાય ઉંબાલ નાખ્યા એ જાજુ નુકસાન નથી કરી ભાઈ. અહીંયા છે ખોલવું એટલે ને અહીંયા ખોલ્યું છે થોડાકમાં. અત્યારે દાણા ના હોય ને ડાયરો એટલે બહુ ખાસ ખોળે નહીં, નુકસાન ન કરે. હવે ક્યારે નુકસાન કરે? માંડી લોડવા થઈ જાય ને પછી નુકસાન કરે. એટલે ને અત્યારે તો બહુ ખાસ કાંઈ એક જ જાજા ને આવ્યો, લગભગ એક જ આવેલું હોય કે પછી બે આવ્યા હોય. સામે લઈ ગયા છે ને પાછા વળી ગયા છે.
હમ અને માંડવી જો મસ્ત મજાની હારી દેખાય. આ સા કેરામાં થોડુંક ગમે એ પ્રોબ્લેમ થયો હોય આ સામાં સામે લગીને છે ને ઓલા કણ લગી થોડાક પાયરી પાયરી માંડવી ઉગી છે, ગમે એ કારણે આવ્યું હોય ને. બાકી અહીંયાથી પા ઉલકા બહારી છે. ડાયરો ફાઇનલી આપણે હને થળ વાઢી લીધું એ શેઢે, એક ગાડી નાખી, એક પડી છે અને ત્યાં પડી. અને કલ્પેશની જોઈ વાઢે બહાર કલ્પેશ. તડકો જો ફૂલ થઈ ગયો છે, શર્ટ જો પલળી ગયા ને એટલી ગરમી થવા માંડી ગઈ છે. ને જો વાદળા કંઈક આવા આવે છે, ઘડીક આવે ને બંધ થઈ જાય, આવે ને બંધ થઈ જાય, આવું બધું છે. ને માખ્યું તો ડાયરો હે ને પડામાં હક ન લેવા દેતી, નકરી ગયા માખ્યું. હવે થોડુંક વાઢવાનું છે. ચાલો હવે ડાયરો આપણે જઈ ફટાફટ ગાડી નાખવા. ડાયરો આપણે વાગી ગયા છે બપોરના દોઢ થઈ ગયા.
એ ઘરાણું પહેરવા જાય.
તો હાલ ને પહેરવા જવું આપણે.
તો હાટ તો હાટ હટ લઈને આવજે જા, દોઠા ડોય જાય.
સોના જાય સોનું ઘરાણું પહેરવા જાય છે. ને ડાયરો દોઢ વાગી ગયા છે. અહીંયા મસ્ત લીમડે બેઠા હી, મસ્ત મજાના લીમડે.
ઓયલું જો તો લબડાડું એક પગ એક ને એક હેઠે
ભરો ભરસો. માસી આવ્યા હતા તો બેઠા હતા નહીં બા,
દીધુડી આવી. હા,
બેહી ગયા. હા,
જસ્ટ અત્યારે ગયા માસીની.
ચા પાણી પીધો અને વી ગયા.
બપોરા
કીધું બપોરો કરવા રોકાવ, બપોરાનો ટાઈમ છે.
હમ
કે ના ના બપોરો કરવા નથી રહેવો, તો વરસાદ આવી જાય છે.
અચ્છા,
તે વી ગયા ચા પાણી પીને તરત.
વરસાદ તો જો આવે એવું થયું હે, ફૂલ કાળું ડિબાંગ વાદળ થયું હે.
જો આમ સીડ્યો છે.
આમ છે.
કાલની જેમ છાંટા આવશે. એટલે દર્શન ને શું પહેરવા દર્શન? હે દર્શન,
સુરવાલ પહેરવા દર્શન.
પીળો ઝભ્ભો અને સફેદ લેંઘો.
દર્શન હાથ લેતા
હે દર્શન, તે રાસ લીધા હતા? હે દર્શન,
તું હાલ તો ખરો ભલામાં. દર્શન,
દર્શન દર્શન. ચાલો ડાયરો હવે ને આપણે બપોરા કરી આવી.
તમારે શું કાર્યક્રમ હતો નિશાળે?
ના ઓ આવી જો, આવી સોના આવી આવી આવી.
નિશાળે શું કાર્યક્રમ હતો? તું કાકાને કેત ખરો?
હે દર્શન, તે રાસ લીધો તા?
હે
હે દર્શન, જો સોનું બેન આવ્યા.
હે બે લે બે હતા રાસ નથી લેવા.
બે હાર હતા ખાલી રાસ નો લીધો,
સોનું બેન, હા, ઘરેણું પહેરે.
ઘરેણું પહેરે જો તો.
જો જો પહેરવાળ્યું.
જો પહેરે
હા,
હાલો ડાયરો આમાં કમેન્ટ કરજો કેવી લાગે અમારે સોનું બેન.
ગુડ મોર્નિંગ તો કે બધા કાકા.
જો,
જો
આમ સીધું ઉભું રહે તો કાકા કે જો
હા, જો ડોકમાં હાર પહેરવાળ્યો એ બહુ
જે
પાછ ઘરાણું પાછું દેખાતું નથી.
દેખાતો. હા, જો જો દેખાણું, ઓ દેખાણું.
હા જો
એટલે હા મસ્ત લાગી સોનું બેન.
જો અમે પૂરું ને,
પૂરું નહીં પહેરવું છે
આમ રાખ, ઓલી ડીમ કે આમ રાખ કે એમ પહેરવું છે, કાઢ નાખ, માર પહેરવું છે એમ કે
અમારે પૂરું ને સોલી પહેરાવાની હતી.
હમણાં પૂરું ને પહેરાવી દઈ કા સોનું?
પૂરું પહેરવી છે.
થઈ જાય એટલે મૂકી.
તે તે રાસ લીધો તો કે નહીં કેતો ખરી?
એ તે રાખ લીધું.
હે સોનું, તે રાસ લીધો તો?
હે
તે
બારની અંદર બે કમ લીધો હતો.
તે
હે એટલે હમણાં વાદળ દેખાડતો ને આવ્યો, એમાં હે ને થોડો જજો આપણે કપડાં ભીંજાય ને પલ્લે ને એટલો વરસાદ આવ્યો.
કેવી મજા આવી હતી અસલ.
અને અમે જો શેડમાંથી ટીપા પડે છે ને એ ગયો બધું ગયું આમ વરસાદ જાય ત્યાં બાજુ એની ક્યાં વહી ગયો વરસાદ ને ગારો થાય એવું થઈ ગયો, નીંદાય એવું ના રહ્યું. જોકે નીંદાય તો ખરાબ, હજી અત્યારે ન નીંદાય, બે કલાક પછી નીંદે એવું થાય જો વરસાદ ના આવે તો. તો હવે જોઈએ કેમ થાય. એમ કે આટો મારવા આવ્યા તો જો પૂરું ને સોનું નું તઈ કાં સોના હમ તને સામું જતા છે સોનુબેન સોનુબેન જાય ઓલા પતરામાં દંદુડી થાય એમ કે. ચાલો હવે ડાયરો આપણે બપોરા કરી લઈ ને પછી પાછા મળીશું. બપોરા કરી લીધા છે અને ફાઇનલી વરસાદ એ જો પાછો ચાલુ થઈ ગયો છે આ બાજુ.
હા, બપોરા કેટલે પછી નીંદવા આવ્યા જાય.
હા, તમે ઉતાવળ રાખી તો એન કરતા ડબલ વરસાદ ઉતાવળ રાખે.
હા, ખાઈ નો રહ્યા તા આવી ગયો.
હા હા,
તારે ખાઈને વાસણ ધોતા ખબર? હા, તાર વાસણ ધોતા હજી ખાઈને નકર ખાઈને વ્યૂ જાવ નીંદવા.
અને બા જો અહીંયા બેઠા બેઠા આપણે ભૂરીને અને ટાઈગરને બપોરા કરાવે છે જો.
એમાં બપોરો કરવો પડે ને.
હા, જો આવો કંઈક વરસાદ ચાલુ થઈ ગયો ને લગભગ હમણાં ઘડીક પાંચ દસ મિનિટ આવશે, કેમ કે વાદળ હજુ પાછળ ઘણું છે એટલે ઘડીક આવશે વરસાદ. જો પાણી સામે ઠેઠ પોગી ગયું, ગારો થાય એવું કરી નાખશે. આમ તો લગભગ ઘણી વેળા આવશે, ધાબલા ભરાય એવું થઈ જવાનું, કેમ કે વાદળ હજુ વાહે ઘણું છે. હવે જોઈએ હવે કેટલો ગારો વરસાદ. હાલો ડાયરો જે આવ્યો, હું નથી કેતો હમણાં ફૂલ વરસાદ આવશે, જો આવી ગયો ને ધોધમાર. હા, તક છે નહીં જાજી ઘડી મિત્રો,
લે ક્યાં છે?
ભેડા આવે ખાલી.
પવન આવ્યો ને એટલે
હા, એવો મુસળધાર વરસાદ આવ્યો, પવન હો ધારે આવ્યો ડાયરો, જોવો તો
પવન આવે, પવન આવ્યો.
પવન નહીં ધારે આવે મારો નકરું પણ પાણી પાણી જ પડે જો. ઓલા લીમડા જો ફૂલ હલે. આમ તો ડાયરો બે એક મિનિટમાં પાણી પાણી કરી દીધું ઘડીક વારમાં જો.
મળી ગયું હાલવા.
હા, આવ્યો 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 મહારાજ, આય મહારાજ આય. વધતો જાય હો ડાયરો ફૂલ. ભાઈ ધોધમાર સાંભેલા ધાર વરસાદ ભાઈ ભાઈ. ને આપડે ઓલી બે વાછડા ની રહી ગયા બારા, જો જમવા બેઠા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો તો. હા, એ ડાયરો આમ જો ફૂલ વધે પાણી. આવા વરસાદની ડાયરો જરૂર છે. કલાક એક કલાક આવી જાય ને આવો એટલે કામ થઈ જાય આપડે. જેવો નકરો પાણી પાણી દેખાય ડાયરો જો બધા. વાઈડ એંગલ એટલે નહીં બરોબર દેખાય તમને.
અહીંયા
એ ખાલી ઉપર વાદળ જ છે, એમાં વરસાદ આવે. આવો બે કલાક બે કલાક થઈ ગયો ને ડાયરો કામ થઈ જાય આપડે હો.
તો
હા થાય. હા હા, જો છાંટા જો પડે મોટા મોટા. પવન બંધ થઈ ગયો, લગભગ ટકી જવાનો. લે હાથ બંધ થઈ ગયા, <laughs> ધીમા થઈ ગયા ડાયરો. જો તો ખરા બે પાંચ ત્રણ મિનિટમાં પાણી પાણી કરી દીધું. એ આવ્યો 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 આવ્યો. <laughs> ઝાપટા આવે કલકે.
રહી ગયો.
આપણા થઈ ગયું.
જો જાય આમ ગયું ગોળી ગાજે, ચરમરિયું થઈ ગયું. જો
કોયલા પતરા ગાલ
અબડાથી બોલાવી દીધું.
ગયું આમ ગોળી ગાજે.
આવો બે કલાક થઈ ગયો હોય કેવું નદીઓ થઈ જાય ગામમાં.
અરે બે કલાક ટકી ગયો, બે નહીં ખાલી કલાક ટકી ગયો એટલે પાણી પાણી થઈ જાય ઘડીક વારમાં.
કેટલું ઓલા ધોરામાં જો તો પાણી
ઓલા ધોરાને
જો ગાયું પાસે ફૂલ પાણી જાય. હાલો બધા જો જાય છે બધી ગાયું પાસે.
અહીં કે જો.
આપણે જમવા બેઠા હતા ને બપોરા કરવા તો હજી લેવાના રહી ગયા. હવે નાઈ નાખ્યા ને પાછા લઈ લઈશું અંદર.
કાંઈ નથી.
એ ખુલ્લું જ હતું, આ કાંઈ નહીં હોય ઉપર. હાલો તમને બતાવું ડાયરો. જો અહીંયા કાંઈ નથી, હજુ આવશે ખરું. જો આ વાદળ જોરદાર જામ્યું હે. જો આવ્યો, એ આવ્યો, એ આવ્યો, ભાગો ભાગો, આવ્યો આવ્યો આવ્યો. એને વરસાદ આવ્યો ને તો પાછો ચાલુ થઈ ગયો.
ઓલી બાજુ.
એ ભલે ઇંચા વરસે સારું, મેઘમાં પાણી આવે.
નદી આવ્યો જો. ચાલો ડાયરો આપણે હવે વરસાદમાં નાવા જઈ, વરસાદ નાઈ નાખી થોડાક. ડાયરો આપણે વરસાદ છે ને તરત બંધ થઈ ગયો, તો આપણે વિડીયો બંધ કર્યો ને નાવા જવું હતું. નાવા જાવ, વરસાદ ચાલુ હોય ને તો એને વરસાદ થઈ ગયો બંધ. અને જોઈએ આ બાજુ ગયું ગોળ ગાય જો કાઢે ને ભૂકા જો કાળું ડીબા. અને આમાં જાબલા ભરી ગયા ને આમાં એટલો વરસાદ આવ્યો આવ્યો ખાલી ત્રણ થી ચાર મિનિટ મિત્રો વરસાદ આવ્યો, ત્યાં બંધ થઈ ગયો ને ત્યાં ચારથી ત્રણ થી ચાર મિનિટમાં તો પાણી પાણી કરી દીધી, એટલો વરસાદ આવ્યો. વિચાર કરો એવો અડધી કલાક કલાક આવ્યો હોય ને તો આપણે નદી તળાવ બધું છલકાઈ જાય, એક તારો આવ્યો હોય ને. સાડા પાંચ થઈ ગયા છે અને જો હું ને કલ્પેશ આપણે ગઈકાલે માંડવી પાક બનાવ્યો હતો ને એ નાસ્તો કરીએ. જો અહીં ત્યાં તમારે કોઈને ખાવા હોય ને તો આવી જાય નાસ્તો કરવા, નહીં કલ્પેશ?
હા, વરસાદ આવે છે, નાસ્તો કરવાની મજા આવે, ભૂખાઈ લાગે વરસાદ આવે ને.
હા, ધીમો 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 વરસાદ આવે છે એવું.
ફૂલ નથી આવતો, ધીમું ધીમું આવે.
અંધારું ફૂલ છે પણ આમાં તમને નહીં દેખાય, ફૂલ અંધારું થઈ ગયું નહીં કલ્પેશ?
હા, હરવડે છે પણ એવો કઈ આવતો નથી વરસાદ.
હા, માછલા બી આવે છે. અરે કડાકા ભડાકા હમણાં બહુ માર્યા, બે થી ત્રણ ભડાકા થયા હતા.
હા, અત્યારે થોડાક ધીમાય થઈ ગયા.
અત્યારે કાળું ડિબાંગ વાદળ જામ્યું છે, હવે વરસાદ કેવો આવે હવે આગળ જોયું છે. અત્યારે તો જેવા ધારું થાય ને એવું આવે ધીમું ધીમું.
એ રીતે આ કાગળમાં નેવામાં જ ન થાય પતરા.
હા, હવે જોઈએ હવે કેવો આગળ આવે છે. ચાલો ડાયરો, હું ને કલ્પેશ ને અત્યારે આવ્યા છીએ અમે અમારા નવા ઘરે આવ્યા છીએ. તો અહીં ત્યાં કલ્પેશ ઊભો અને ડાયરો આજ તો વરસાદમાં ના આવું તું ડાયરો, પણ હને વરસાદ ના એવો આવ્યો જ નહીં. હા, જો અત્યારે તે કંઈક આવું વાતાવરણ છે, મસ્ત મજાનું જોરદાર વ્યૂ છે. અને આ બાજુ છે ને ફૂલ કડાકા ભડાકા થાય છે, કદાચ આવી જાય તો સાંજ વરો.
બહુ
અને અત્યારે તો બહુ ખાસ લાગતું નથી.
બહુ
હા, બહુ છે આગળ.
ક્યાંય નો ક્યાંય છે.
હમ અને હું ને કલ્પેશ ને અહીં ધાબામાં પાણી ખાલી કરવા આવ્યા નહીં કલ્પેશ?
હા, દાંતો મારેલા હતો કામ કે પગથિયાનું કામકાજ હાલતું ને એટલે ઈ આજ તો અધૂરું રહી ગયું.
હમ હા,
હવે વહેલો આજ વરસાદ ચાલુ થઈ ગયો.
પાણી છે ને ડાયરો અડધા ધાબા લગીને ભર્યું હતું, આ અડધું ખાલી કરી દાંતા મારી દીધા હતા એટલા માટે ખાલી કરવા આવ્યા હતા.
દાંતા મારવાથી પાણી ન ભર્યું,
ને બીજું કઈ કામ હતું નહીં આપણે નવા ઘરે. અને હને ડાયરો નવા ઘરનું કામકાજ પૂરું થાય ને એટલે આપણે હે ને હોમ ટૂરનો એક મસ્ત મજાનો વિડીયો બનાવો છે. ત્યાં સુધી હે ને બધા કમેન્ટ ના કરતા નવા ઘરનું કામકાજ કેટલેક પહોંચ્યું કેટલેક પહોંચ્યું.
આખું પૂરું થાય ને એટલે બતાવવાનું.
હા હા, સરપ્રાઈઝ રાખવાની કેવી રીતનું ઘર છે.
હે,
જો કે આપણે શરૂઆતમાં બતાવી જ દીધું હતું.
મેં પહેલેથી બતાવેલું જ છે, કઈ સરપ્રાઈઝ જેવું નથી.
હા, એ તૈયાર થાય ને એટલે ઘરનો એક લુક આવશે, કાંઈ ઘટે નહીં એવો.
બસ હવે દસ ચાર થી પાંચ દસ દિવસમાં પૂરું થઈ જશે કામકાજ.
એ તો પછી લાદી સ્ટાઇલ લગાડવા વાળા ઉપર આધાર રહે કેવી સ્પીડ છે.
હા, અને પાછી આપણે ખેતીવાડીની લાઇટ લાઇટ ના કઈ ઠેકાણા હોય નહીં, એટલે લાઇટ ઉપર એ આધાર જાય.
હા હમ
અને આમ તો કઈ જો આમ ડુંગર સીડ્યા છે, વરસાદ તો ઠીક છે.
હા, જો વાદળ જામ્યું એ ફૂલ કાળા ગજબનું.
વ્યૂ છે એક જોરદાર હો મિત્રો.
એમ થાય જોયા જ રાખીએ બેઠા બેઠા.
હા, આવું વ્યૂ થાય ને એટલે મજા આવી જાય જોવાને, મન ખુશ થઈ જાય, રાજી રાજી થઈ જાય. જો ડાયરો કેવું મસ્ત મજા હમણાં હતું ને એ કરતા અત્યારે આમ જોવાની એક આમ મજા આવે છે, કાંઈ ઘટે નહીં હો.
કેવો
જોરદાર ડુંગર જોરદાર છે એ જોવો.
ધ્યાન દે એમ થાય જોયા.
હા, જોયા જ રાખ્યા, નજર જ હટાવી નહીં ને એવી મજા આવે જોવાની. જુઓ તો હવે ડાયરો આપણે ધાબાનું પાણી જો બધી કમ્પ્લીટ ખાલી થઈ ગયું છે ને હવે હાલ્યા જઈ ઘરે. જો હમણાં હું તમને વાદળ નથી દેખાતો, ઘડાભડી ગાજવીજ ને વીજળી ને એવું બધું થતું હતું એના જો અત્યારે ઝરમર ઝરમર ચાલુ થઈ, બાકી બહુ ખાસ હવે લાગતું નથી આવે એવું. પછી ડાયરો આનું કાંઈ નક્કી ના કહેવાય, ચાલુ થઈ જાય પાછો ફૂલ વરસાદ. ને જો ગાયને આપણે ગોપીને બહાર લઈને દોવે છે બહારની જેવું, પાછી દોવાઈ જાય એટલે અંદર પૂર દઈશું પાછા ઢાળિયામાં. કાઢે છે ને હે ને તમે શું કરો?
હાથ ધોવા દો જો મસાલા મસાલા વાળા
એ શેન વાળા કીધા કેમ મસાલો શેમાં સોપડ્યો
ભીંડાની છીંગું ભરી.
છે? આખા ભીંડાનું શાક બનાવ્યું.
હા.
ચાલો ડાયરો હવે હે ને આપણે આ સાથે જ આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. અને હવે નાહી નાખીએ. એટલે વરસાદ તો કાંઈ નાય એવું આવ્યો નહીં, સવારના વાર જોતા આજ વરસાદમાં નાવું છે, વરસાદ આવે ને એટલે સવાર બપોરે આવ્યો હતો પણ જાજી સમય નતો આવ્યો, બસ બે થી ત્રણ થી ચાર મિનિટ આવ્યો હતો. કાંઈ પછી નાવા ના એમાં પણ વીડિયો શૂટ કરવામાં હતા એટલે ટાઈમ ના રહ્યો. ચાલો હવે ડાયરો મળશે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ. કાં ઢીંગા હે ને ટાટા બાય બાય કહેતા ઢીંગો, ટાટા બાય બાય. હા બા જય એમ. <laughs> તો ઢીંગો અમારે રાજીવભાઈ જો ટાટા બાય બાય.